હાલો મિત્રો, અમારી ચેનલ Journey with jayrajમાં તમારું સ્વાગત છે. તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છે મિત્રો. તો આજે આપણે જવાના છીએ મહાકાળી માના મંદિરના દર્શન કરવા માટે, જે mava dungar khutavda પાસે આવેલું છે. મહાકાળી માના મંદિરના મહંતનું નામ છે ચેતનગીરી બાપુ. ચેતનગીરી બાપુ મહાકાળી માના પરમ ભક્ત હતા અને મહાકાળી માતાજીના પરમ ઉપાસક પણ હતા મિત્રો. આ છે સરસ મજાનો કુદરતનો નજારો, જે સોળઈ કળાએ ખીલેલી હોય એવું લાગે છે. ધરતી જાણે એકદમ ગ્રીન કલરની ચાદર ઓઢેલી હોય અને આમાં સરસ મજાના એવા પ્રાણીઓ ચરતા હોય એવો સરસ નજારો છે. સામે એવું લાગે છે કે આકાશને ધરતી જાણે બંને એક થઈ ગયા હોય અને આ સરસ મજાની પર્વતમાળા એકબીજાને મળેલી હોય એવું લાગે છે. એકદમ મનને મોહિત કરી દે અને આનંદથી પ્રફુલ્લિત કરી દે એવો સરસ મજાની હવાઓ લહેરાતી હોય અને આનંદમય આવું વાતાવરણ હોય. હવે આપણે પહોંચી ગયા છીએ mava dungar, જ્યાં મહાકાળી માનું મંદિર નીચે છે અને ડુંગરા ઉપરથી જે દેખાય છે ધજા. અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી માતાજીના દર્શન કરવા આવે છે. આ ડુંગરાની ઉપરથી દેખાય છે મહાકાળી માનું મંદિરનો સરસ નજારો. નીચે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. આ છે મંદિરની ઉપરની સાઈડનો નજારો. આપણે ડુંગરા ઉપરથી શૂટિંગ લીધેલું છે એટલે નીચે મંદિર છે, એટલે ડુંગરા ઉપરથી મંદિરનું શૂટિંગ એકદમ સરસ મજાનું દેખાય છે. આ છે મહાકાળી માતાજીના મંદિરનો મેઇન ગેટ. તો ચાલો આપણે પણ મહાકાળી માના દર્શન કરવા જઈએ અને બધા મિત્રોને પણ દર્શન કરાવીએ. ખાસ નોંધ એ લેવાની છે કે માતાજીનું મંદિર રવિવારે સાંજે 4થી 6 વાગ્યા લગી જ ખુલ્લું હોય છે. બાકીના દિવસોમાં માતાજીનું મંદિર બંધ રહે છે. આ છે માતાજીના મંદિરનો મેઇન ગેટ અને ઢાળમાંથી નીચે ઉતરતા જશો એમ માતાજીનું મંદિર નજીક નજીક આવતું જશે. આ પહાડનો સુંદર નજારો છે. અહીં હજારોની સંખ્યામાં પંખીઓ રહે છે અને એનો કિલકિલાટ તમને સંભળાતો હોય છે. તો ચાલો આપણે હવે મંદિર તરફ આગળ વધીએ અને માતાજીના દર્શન કરવા જઈએ. રવિવારે અહીં ચા પણ ચાલુ હોય છે મિત્રો, કોફી પણ હોય છે. જે મિત્રોને જે પીવું હોય તે મળી રહે છે. આ છે ચેતનેશ્વરી મહાકાળી માનું મંદિર, જે ચેતનગીરી બાપુના નામ ઉપરથી રાખેલું છે, ચેતનેશ્વરી મહાકાળી માં. તો બોલો મહાકાળી માની જય. સામે જે મહંત ચાલીને આવે છે ચેતનેશ્વરી મહાકાળી માના હાલના મહંત છે મિત્રો. અહીંયા છે એક અંબામાનું સુંદર મજાનું મંદિર, જ્યાં અંબામાનું ત્રિશૂળ છે અને અંબાજી માતાજીનું મંદિર છે.
તો બોલો જય અંબેમાં. અંદર આપણે જઈએ ત્યાં એક સરસ મજાનું ભોળાનાથનું શિવલિંગ છે. આ સરસ મજાનું શિવલિંગ અને આગળ પોઠિયો છે અને અહીંયા ભોળાનાથની છબી લગાવેલી છે. તો ચાલો હવે આપણે થોડા આગળ તરફ જઈએ. આ છે ચેતનગીરી બાપુનો ફોટો, તો સૌ કોઈ દર્શન કરી લેજો. હવે આપણે અંદર જઈએ છીએ મહાકાળી માના દર્શન કરવા. આ છે mahakali માં, જેની સ્થાપના ચેતનગીરી બાપુએ કરેલી હતી. તો બોલો જય mahakali માં. આ બીજા રૂમમાં છે એ mahakali માં સ્વયં પ્રગટેલા છે. અહીં mahakali માના ત્રણ સ્વરૂપ છે એવું અહીંના ભક્તો કહે છે. માતાજી સવારે અલગ રૂપમાં દેખાય છે, બપોર પછી અલગ રૂપમાં દેખાય છે અને સાંજે વિકરાળ રૂપમાં દેખાય છે. એટલે અહીંયા રાત કોઈ રોકાતું નથી. આ છે ચેતનગીરી બાપુની સમાધિ. મંદિરની બહારનો પણ એકદમ સુંદર મજાનો ગ્રીન નજારો દેખાય છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ. અહીં એક સરસ મજાનો કુંડ છે, તે તેમને કુંડના પણ દર્શન કરાવીએ, જે ચેતનેશ્વરી કુંડ છે. તો આ દેખાય છે સરસ મજાનો કુંડ છે અને ચેતનેશ્વરી કુંડ છે. ચેતનેશ્વરી ગંગા કુંડ. અહીંથી મિત્રો આપણે માલણ નદી સાઈડ અને માલણ ડેમ સાઈડ જઈએ, જ્યાં માલણ ડેમના પાણીમાં ચેતનેશગીરી બાપુ પાણીમાં તપસ્યા કરતા હતા. તો ચાલો જઈએ માલણ ડેમ જોવા. આ સરસ મજાનો ખલખલાટ કરતો પાણીનો અવાજ આવે છે. આ છે માલણ ડેમ. એકદમ સુંદર નજારો દેખાય છે, જાણે પાણી એકદમ કિલકિલાટ કરતું જાતું હોય એવો સરસ નજારો દેખાય છે. પાણી એકદમ વહેતું અને સરસ મજાનું ચોખ્ખું અને તાજું છે. અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો. તમારા માટે આવા નવા નવા વિડીયો અમે લઈ આવશું.